હું Chirantan Patni ફરીથી ઉપસ્થિત થયો છું આપ સર્વેની સમક્ષ જાણવા જેવું વિષય અંતર્ગત એક નવા જ વિષય સાથે, મનની એકાગ્રતા. હવે સાંભળો, એકવાર એવું બન્યું કે એક વિદ્યાર્થી મારી પાસે આવ્યો અને મને કહ્યું કે એને ભણવાનું યાદ નથી રહેતું પરીક્ષાના સમયે. તો એણે પાછું વધારે ઉમેર્યું કે એને ફિલ્મોની વાર્તા અને રમતગમતની વાતો બધી યાદ રહે છે, હે ને? એટલે મેં એને એમ કહ્યું કે ભાઈ, તું આ પરીક્ષા અને ભણવાનું આ બે શબ્દો ઉપર જે ભાર આપીને તું વાંચે છે ને, એ તારા મગજમાંથી કાઢી નાખ, હળવો થઈ જા. તો આમ મેં એને કહ્યું. તો હવે કારણ કે એને રમતગમતની વાતો અને ફિલ્મોની વાતો યાદ રહે છે, તો એ કેમ રહે છે? તો પછી યાદ તો રહે છે, પણ ક્યાંક કંઈક તકલીફ છે. તો એ તકલીફ શું છે? તો હવે હું આપણે સમજાવું તમને કે આપણું મન જે છે ને, એ ભૂતકાળમાં આપણા જે સંસ્મરણો જે છે, જૂની વાતો છે, જૂની તકલીફો છે, એને વાગોળતું રહે છે અથવા તો ભવિષ્યની ચિંતાઓમાં પરોવાયેલું રહે છે. હવે આ મનને જ્યારે વર્તમાનમાં, વર્તમાન કાળમાં ક્ષણિક આપણે એને વિનય વિવેકથી, ભારપૂર્વક નહીં, જ્યારે એકાગ્ર કરશું, એ ક્ષણને જે છે એ આપણે લંબાવતા જવાની છે. એ અવકાશ, એ જે પરિસ્થિતિ છે, એને એ સમય મર્યાદા ક્ષણથી આપણે વધારતા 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 જવાની છે અને મનને વર્તમાન કાળમાં એકાગ્ર કરવાનું છે. હવે આમાં શું થશે કે એને આ પ્રકારે જો મનને આપણે સ્થિર કરશું, એકાગ્ર કરશું અને ભારપૂર્વક યાદ રાખવાની કોશિશ નહીં કરીએ, તો કુદરતી રીતે જે ભણવાનું છે, વાંચવાનું છે, પરીક્ષાને લગતું છે, અભ્યાસને લગતું છે, એ એની મેળે ઓટોમેટિક જે છે એ આપણી એક સ્મરણ પેટીમાં સંગ્રહ થઈ જશે. અને આમ કરવાથી શું થશે ખબર છે? કે જ્યારે તમે પરીક્ષાનું એમ વાંચવાનું, અભ્યાસનું જ્યારે વાંચન કરશો ને, ત્યારે એ વાંચન તમે શું કરશો? યાદ રાખવાની કોશિશ કર્યા વગર કરશો તો પણ તમને એક સહેલાઈથી જે છે એ યાદ રહી જશે, સ્મરણ રહી જશે અને ખરેખર સમય પરીક્ષાનો જ્યારે આવશે ત્યારે તમે એને સારી રીતે લખી શકશો અને ઉત્તમ ગુણવત્તાના ગુણાંક પણ મેળવી શકશો. તો આજને માટે બસ એટલું જ. નમસ્તે.